એટલે મનસુખ, એટલે આપણે પેલું કર્યું, પેલા કિરણ સોમાન કીધું કે ના કીધું?
હા ભાઈ, કીધું નહીં યાર એને.
તો શું કર્યું? એને કોઈ ફોન બોન કર્યો ને? એટલે આ તો એમ એમ બેહી રહ્યો છે.
આ રહ્યો ને.
તમે કઈ ના આવો હો,
પણ કરો ગોઠવો તો ખરી.
પણ તમે આવો તો ગોઠવીએ ને.
લે હડો ઢાળો, હડો પાટ પાટ હેડો.
હા દાદી હેડો,
મનસુખ બે હડો
બેહો. લો ચાલુ કરે હેડો આપણું હવે. અને હજુ પેલા તો આયા નહીં
કાઢો. એ તો આવશી.
તો એ આવી તો પછી ચાલુ કરીએ હંગાત.
એટલે ભુવાજી ફોન કરો કે
ના ફોન તો કઈ નો કર્યો, એ આવી
એટલે એ એક તો દોણો જોવા ના બેસી જાય ઘેર.
એવું લાગે દોણો જોવા બેસી ગયા લાગી.
હા આયા આયા, હેડો ભુવાજી હેડો કી ચમ આટલું
અલા બાજી લેવા ગયો.
કઈ ના લઈને આવો બાજી તમે તો.
આટલી બધી વાત.
અચ્છા વાર્તા થાય તારે ગલે કાંઈ મરતી નથી.
એ મનસુખ ટીફેડ
ના ઉભા જોકર કાઢવા દે. લે
એટલે આ મોટિયાળો તમે ટીપી સારું હતું યાર.
એટલે કિરણ ના આલો કી.
લા ઓન આલો, ભુવાજી ના આલો.
લો ભુવાજી આ.
ના ના તમે દીપો તમે દીપો.
હા ભુવાજી થી ચાલુ કરો.
એટલે મનસુખ તું નાસી દે ને ભાઈ.
એટલે આ તમે મા બેટા મોટિયાળા
અલા પારકે હેર જલ્દી કર.
મોટિયાળા ખતરનાક છો તમે.
એક તો ભુવાજી મોડું કર્યું છે.
કઈ રમબી હે?
કોણ રમશો?
પપલું
એટલે પપલું કોને આવડે?
મન તો નહીં આવડતું, તમને આવડે?
તો પછી
હોવા.
તો એકલા એ ભુવાજી એકલા રમશી?
અરે તીન પતિ ના ખોડો.
તીન પત્તી નાખો ને
તીન પત્તી ચાલુ કરો. અને કેટલા દોમ તો મેલો.
દોમ તો મેલો.
સરવાળી.
ના ના સર વગર
એ બધું ના હોય, એ બધું પેલા હતું.
એ છોકરા રમી સરવાળી તો. ચાલો આપણા દસ નું બિલન. તમે તો કોઈ બિલન જ કરતા નહીં.
કેટલા આવવાના ઈ?
હા આયો હુત્તરિયો
ના ઉતર્યો તારો બા ઉતર્યો કરે કઈ તું તારી ઉતરે દેવા દેખાય અમે તારી આ વળે શેખડે તો કી ભુવાજી ના
તને ચમ તા હુત્તરિયો જ છીકતા તો ભુવાજી સી
એમ તો ઉતર્યો કહેતો નહીં
તા હુત્તરિયો હોય એનો હુત્તરિયો કત.
ઉતર્યા વાળી
બે લડ્યા લે. તમે ફરી ગયા.
લે તું એકલો જી.
આવા ના તો શું કરીએ?
લાડો ત્રીસ થયા.
મારા ચાલી થયા.
લાડો તમે વીસ નું પચાસ થયા.
અચ્છા સિત્તેર ખોલ માર દો તાન.
લાડો આપડે તો આ ડાયરેક્ટ ખોલી લો તને જે હોય એ.
તમે બાદશાહ આયા હ.
એટલે મનસુ,
લઈ લો તન.
લો તાન.
આ તો ત્રણ મૂસોવાળા લઈને આવી ગયો.
મા બેટો મુસો તો આવી નહીં યાર, મુસો લઈને આવી ગયો.
તાને
જીતી ગયો ખાલી એક જ દમમાં.
જબર હો મા બેટો, જબર આવ્યો.
લે હાઈટ પાયા લેવાના આઈ.
ઘેર બાપો ઘેર બાપો લંગડું હેડ અને મારા બધો પૈસા ગણા નહીં.
લે વીસ. લો આપણા
કેમ મા બેટો.
આપડે દસ જ આ દસ રૂપિયા લેવાના.
દસ રૂપિયા. લો તમારા જોડે દસ રૂપિયા લેવાના. દમ મેલ લો તમે મારો.
લે
એ હાઈટ લેવાના મારા.
અલા એસી થયા તા તારા.
હાઈટ જ થયા.
હારું હેડો, તમે દસ રૂપિયા માગો તાન.
સારું હેડ.
લો માલસુંગ પાડો.
કેટલા છે ભુવાજી?
હાઈટ
આવી ગયા.
આ ગમત એવું રહેવાનું.
એટલે આ આ હુતર નો દોક પાડવાનો, હુતર નો
એટલે આ મનથી હોતા હોતા ના કરો, બીજો ભાજી નાખ્યો લ્યા.
પૈસા લઈને આવ્યો તું?
તમે વિનુભાઈ દોક મેલુભાઈ દોક મેલો ને માર
હે એને ભાઈ અભી ચાલી હારીને બેઠો સાઈ ગાડી.
કે મારા ઓલે અરે દોક મેલો કે હાલ દેવો ઘેર દે પૈસા.
ના એમ કોઈ સાનો માનો જઈને ઘરે હુઈ જા.
હારું હેડો, આ ટીપ્પણ ચાલુ કરો તાન.
વિનુભાઈ મેલો દોક.
ના હે હે સાનો માનો ઘરે જા.
તો આપણા ચાર જ પાડજો.
એ ડિફિકલ્ટી આવેલા બંધ.
વિનુભાઈ ના મેલતા હો.
રંધાણાજી,
ઓહો, ડિફિકલ્ટી આવો ને
હા હા, આયોજન સારું કર્યું હો.
આયોજન તો કરવું જ પડે તાન.
જગ્યા બગ્યા થાય જ નહીં આપણી.
હા હા હા.
આપણું વિષ્ણુ બંધ.
એ ભાઈ આપણા મોય ભાઈ કિરણ તાર દોક હતો.
દોમ હે ને આપણો.
હા ભાઈ ભુવાજી તમારો મેલવાનો દોક.
હા આપણે તો પડી ગયા.
એટલે કલ્ટી ચેવા પત્તા આવી જુજે.
એટલે આ મારો બેટો એક ના આવ્યું.
લેડો તાન બુવાજી.
લડો તે મુએ ગયો.
બુવાજી તમારે તો આબુ તો યાર.
બધા પડી ગયા લે.
ભુવાજી આ પેલા કલ્ટી ભુવાજી વચ્ચે નડ્યા નક હું
અરે આ એકલો દૂરો આવ્યું તું.
આ આ તો પડ્યા પડ્યા લઈ ગયા તા.
આવવાનો હતો.
એ વિષ્ણુમાં દહ વધે એ તમારો નાવ દાવ મુકાવી લાખો છો આમાં.
ભાઈ
ભાર્ગવ્યા ડો હાદી જાય ઘેર.
હા ભાઈ ભાઈ તાર નહીં આવું ઘેર?
ના તું તું જા પછી હું આવું.
હા હું જવું હો.
એ હારું.
લો માલસુંગ પાડો આપણે, હેડો તાન ફેરથી
માનસિંહ તમે ચીવી ટીપો કોઈ પત્તા જ આવતા નહીં.
અલ્યા ભાઈ, જેના નસીબમાં હોય લઈ જાય ભાઈ.
વાત હાસી છે.
ચાલુ કરો હેડો આપડે.
લે આજને લા દાખ નાખ જલ્દી યાર. એ પૈસા મૂકો લા અંદર.
લો આપણે દોમ.
રાધણાજી, આ દોકે આપણે જગ્યા કરી સારું હતું અંદર.
લે તું જાને યાર, આવ્યો તને એક બાજી બી લાગતી નહીં. ખોટી ડખરી ઇન્ડસ્ટ્રી કરી તું વચ્ચે.
બેહવા દો ને લા, જગ્યા થાય તો હેડો.
નહીં બે હવા દેવો ઘરે જા તું. ને કોંતીલાલ નો ફોન કરું હાલ.
આ ડીપી ડિફિકલ્ટી ભોપો જોઈ જા કે
માથાકૂટ કરે લા ખોટી ખોટી. આવ્યો તને એક બાજી બી લાગી નહીં.
રાધણાજી અલી ફેરા તો નાખી જ દો હવે તો હો.
પણ શું કશું આવતું જ નહીં. પણ જો
હા હું આવું બહાર જઈને થોડો.
કિરણ છો હેડો લ્યા.
આવું આવું આ બહાર જઈને કોમાં થોડો આવું.
બેસ કેલા.
તમે રમો તો હું આવું બહાર જઈને.
હવે જગ્યા થઈ ડિફિકલ્ટી જગ્યા થઈ ગઈ તાર બ્રહ્મભૂત રમી લે.
લે ચાલ હું પચા આયો.
આ રંબુ જ લાવો ને એક દો.
મારા પચા આયો હું
સો આયો કોઈ લાગ ચાલ. શું હે તારે લા?
રંડી બાદશાહ
કલર એ રંડીનો.
લઈ જા, તાની પડી ગયા હેડો.
આઈ ગયા તાળી દેખી લે.
તારા કેટલા લેવાના છે લા?
દસ જ હતા.
આ તો લે તારા હો પાહા.
રાંધણાજી આપણી હોની પૂરી થઈ ગઈ યાર.
તા તારા પતી ગયા છે બધા પૈસા. જોયું લા, હારો સાઈડમાં ગયો છે ને તાણી બાજી લાગીશ. પનોતી એ મારો બેટો.
ભુવાજી પૂછીને આપો ને, આપી દઈશ હું યાર, જીતીશ તો.
રાંધણાજી હમણાં
ક્યારે પા આપે?
આમાં જીતીને આપો.
બેઠા છો ને હમણાં તમે?
હા, બેઠા જ છીએ.
હા, તો હું હમણાં એક આયોજન કરીને આવું પછી જાણે.
હા, તો હાજત કરી આવો.
એક પેક બેક મારે એવું ફર્સ્ટ ક્લાસ.
હા હા. એટલે ભુવાજી, એ ભુવાજી, એક નમૂનો દારૂડિયો છે, ડિફિકલ્ટી ખબર છે?
અલ્યા પનોતી એ
આખો આખો દાડી ઢેચ ઢેચ કરે.
ફેફસા એ હરી ગયા છે.
એટલે આ તો તમે કીધું, નકર હું હુતરિયાને હું જ કાઢવાનો તો બહાર.
સાચી.
સારું કર્યું તમે કહી દીધું. એટલે મારું લપ મિલતું જ નહીં રહ્યું.
તમારા મનની વાત મેં જોડી લીધી. એક લપ પકડે મેલતો જ નહીં.
લો હવે દોક મૂકો ના, ચાલુ કરો હેડો.
પત્તા હાડા લાગ્યા છે ને. લો ચાલો આપણે વિષ્ણુ બંધ.
એટલે મનસુખ શું કરો છો? લો ચાલી આયા હડો ભુવાજી.
મને બી જોઈ લેવા દે. ચાલ ચાલી હું બી આવ્યો.
એસી થયા.
કાંઈ નહીં આબુ રેવા દો.
હા ભાઈ, હા તો ખબર પડી જો ભુવાજી તમારી
મારો બેટો અન્યાય નહીં કરતો નહીં હારેલા
કે મેં તો ટીપી છે, મનસુખ કે ટીપી છે.
પત્તો બત્તો નહીં અંતાર લે.
ના ભાઈ ના, આપણે એવો ધંધા નહીં આવે.
ચેક કરો, ઉભો કરો ને ચેક કરો. ઉભો થા ભાઈ.
ચેક શું કરો પણ હોય વાત ચાલો, ચેક શું કરવાનું હોય?
કે મારા બેટા ખીજામાં લાગ્યા છે.
ના લાખે, શું ખીચામ નાખે
તારી પાસે પૈસા પટી ગયા છે.
ના ના યાર, લે રાંધણાજી થોડા પૂછીને આપો ને યાર, જીતીશ તો આપી દઈશ યાર.
તો હો હોજે પાછા આવવા પડશે હો.
એટલે આપી દઈશ યાર, ઘરે જઈને યાર, વિશ્વાસ ચમ નહીં આવતો યાર.
હા લો ડોક્ટર મેલો.
તો ચલો આ આપણા વિષ્ણુ બંધ.
લો આપો તો લાગતી જ નહીં બાજી, એટલે બંધ કરવાનું આવતું જ નહીં ચોય.
મારા ક્યારે દેહો તમે?
આપી દેશે યાર ભાઈ, ચો નાહી ગયા ગોમ છોડીને કો. બાજી બુંડાળું લાગ્યું બાજી.
રાંધણાજી, તમે બૈરું બૈરું લાવે સારું હતું તાણો.
આટલી ગળા નતો બોલતો ને હવે પીન આવ્યો એટલે બોલવાનું ચાલુ કર્યું તે.
ના ના, ડિફિકલ્ટી ની વાત સાચી છે. હું ધીર મારો મહિનામાં બૈરો આવી જાય.
શું ધીજ મારો? મારા છોકરા હો, છોકરાના બાપ થઈ ગયા. હું ધીજ મારું? એ તું નેકળજી હતી
રમવું તો અમે આપણે હ નહીં. આજે તો હાલીને આવ્યો બધા હું તો પૈસા પીને આવ્યો યાર.
એ તેમાં હવે પાવર કરી રહ્યા હો. તું નેકળજી હતી, નેકળજી મારા બા નેકળજી.
જવું જવું યાર.
લડો ભુવાજી હટજો.
આપણે વીસ આયા હેડો.
રાંધણાજી, હું જઉં તાણી હવે.
વીસ સમય આયા હેડો.
રાંધણાજી, હું જઉં.
હા હા જા હેઠ.
લે બેસ કેલા.
ના ના, રાંધણાજી, જવું ને હવે.
એટલે જવા દો પેલા એ પી પીને હેડે આવો ને તમે શું ઉભો રાખો ભુવાજી?
આપણે વીસ આયા.
ચાલી થયા.
વિષય ખોલ દો તારી.
શું છે?
રંડી.
ગલ્લો જ છે.
હા તો લઈ ગયા. એમ પોલ મારો થોડી ના ચાલે. હા કેટલા હતા લા?
એ માથું ખાવા આવ્યો ખોટી ખાલું.
લે તારા વીસ પા. લો તમારે દો પુરાઈ દો. લાખ લા ચલ. એ કિરણ તારે રમવું નહીં?
ના ના, તમે રમો, હું દેખું થોડી વાર.
શેનું બંધ?
હા તો આપણે ચાલી આયા.
એ
હા, હવે તો જાય.
સાહેબ હું અંદર પડી મરી જાય હો, મને જવા દો સાહેબ, હું જવા દો, હું અંદર પડે હો, અંદર પડે સાહેબ. સાહેબ હો,
આશિક મરી જા બાહો રે.
સાહેબ હું અંદર પડી મરી જાય, તમે જતા રહો અહીંથી, હું અંદર પડે છો, અંદર પડે
ના ના બરાબર બરાબર ને બરાબર.
સાહેબ, તમે જતા રહો અહીંથી.
ના ના, તું બહાર નીકળ, તને કશું નહીં કરે. તાર ખાલી માણસો નામ આપ, તાર માણસોના નામ આપ ખાલી, તને કોઈ નહીં કરી.
હું હાલ બહાર નહીં નીકળું સાહેબ, તમને કહી દીધું.
તું બહાર નીકળ, બહાર નીકળ, કશું નહીં કરીએ.
હું નક્કી, હું નક્કી પવન છોડી દેવો પડશે સાહેબ.
તાર માણસોના નામ આપ ખાલી. હા, છોડી દેશે, બહાર નીકળ.
સાહેબ છોડ દેજો.
હા હા બહાર નીકળ, બહાર નીકળ. તાર માણસો નામ આપ.
નામ હું આલું. સાહેબ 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 દુખા સાહેબ, સાહેબ દુખા સાહેબ, સાહેબ દુખા સાહેબ, સાહેબ દુખા સાહેબ, સાહેબ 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 સાહેબ તમારા હાથ જોડો સાહેબ, એ સાહેબ તમારા હાથ જોડો સાહેબ, એ સાહેબ દુખા સાહેબ, એ સાહેબ તમારા હાથ દુખા સાહેબ, સાહેબ તમારા હાથ જોડો સાહેબ, તમે ન માલો સાહેબ, એ સાહેબ મારી ભૂલ થઈ ગઈ સાહેબ, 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 સાહેબ નહીં રમું સાહેબ, નહીં રમું સાહેબ, ભૂલ થઈ ગઈ મારી સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
માર્કેટ બંધ થઈ જા, એકદમ ચૂપ. બીજાના નામ લે, તને અડીએ. બોલ જલ્દી, બીજાના નામ લે. પકડ એને, પકડ પકડ.
સાહેબ મારા હાથની તકલીફ સાહેબ, દુખાય સાહેબ, સાહેબ દુખાય સાહેબ, સાહેબ દુખાય સાહેબ, સાહેબ દુખાય, નામ લાવો સાહેબ, મારું નામ લાવો સાહેબ, મને હાથની તકલીફ છે સાહેબ.
નામ લે બીજાના નામ લે, નામ લે જલ્દી. હેડ ઘર બતા, બીજાના ઘર બતા. હેડ હેડ.
સાહેબ બતાવો ઘર બતાવો સાહેબ, બતાવો સાહેબ, બતાવો સાહેબ, હું ઘર બતાવું સાહેબ. અરે અરે સાહેબ, સાહેબ અરે સાહેબ તું તો હતો જ ને.
એ રાજાજી, મારું ચમ નામ લો? તો તો
એ હું નીકળતા પેલા ભલા તમે
હું નતો. ખોટું ખોટું નામ લો તમે મારું.
એટલે પૈસા પડે તો જોઈએ.
સાહેબ મેં લીધા.
સારું હેડો, તમે ઉપડો હો ભાઈ. આટલે રમતા જોયા ને તો ટોટિયા ભાગી નાખે એટલું રાખજો. ઉપડો હેડો, ઉપર ઉપર
સારું સાહેબ.
સાહેબ આપડા.
હેડો.